નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજનો આપણો ખાસ અગત્યનો ટોપિક ખેતી અને ખેતી બાબત જ્યારે હોય ત્યારે આજે આપણે ચર્ચા કરવી છે બજાર સમિતિમાં ખેડૂતને ખેત પેદાશના હરાજી બાદ તોલ અને ભાવની સ્પષ્ટતા કરવા બાબતનો જે એક પરિપત્ર છે એની બાબતની આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, નાયબ નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર એનો એક લેટર છે, એનો એનો જાવક નંબર નવ છ ઓબ્લિક ઝીરો વન છ વન ઓબ્લિક બાર સુડતાલીસ બે હજાર પચીસ અને પંદર દસ બે હજાર પચીસના રોજ, એટલે કે હમણાં દસ દિવસ પહેલાં ખેત નાયબ નિયામક જે ખેત અને બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર છે એનો એક લેટર ઓનલાઈન આપણને મળેલ છે. હવે એની અંદર એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે બજાર સમિતિઓમાં ખેડૂતના ખેત પેદાશની હરાજી બાદ તોલ અને ભાવની સ્પષ્ટતા કરવા બાબત. મિત્રો, ગુજરાતની અંદર ઘણા ખેડૂતો માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે માલ વેચવા લઈ જાય છે ત્યારે આ એક સમજવા જેવો મુદ્દો છે અને એના માટેની આપણે એના પાંચ મુદ્દા છે એ આપણે જોવા છે આજે. તો મિત્રો, નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરના ઉક્ત વિષય અનુસંધાને વખતો વખતના તમામ પરિપત્રો તથા ઠરાવનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. તો એ આ ઉપરાંત નીચે જણાવ્યા મુજબના મુદ્દાનું પણ ચુસ્ત પાલન કરવાનું રહેશે. તો પહેલો મુદ્દો કયો છે? ખેડૂતના માલની હરાજી બાદ બજાર સમિતિના વજન કાંટામાં વજન કરવું અને તે વજનમાં કોઈ કપાત કરવી નહીં તથા વજન મુજબ હરાજીમાં પડેલ ભાવથી થતી કિંમતનું બિલ આપવું ખેડૂતોને. આ એક ખાસ મુદ્દો પેલો. બીજો મુદ્દો, ખેડૂતની માલની ઉતરાય બજાર સમિતિએ મંજૂર કરેલ પેટા કાયદા એકત્રીસ અન્વયે પૂર્વણી નંબર અગિયાર મુજબ થતી દાગીનાની રકમ ખેડૂતના બિલમાં જ કપાત કરવી તથા અન્ય કોઈ ચાર્જ વસૂલ કરવો નહીં. ત્રીજો મુદ્દો એનો, ખેડૂત માલની હરાજી બાદ ખેત પાકની ખરીદી કરનાર વેપારી જો તે માલની તેની જીનિંગ ફેક્ટરી અથવા તો ઓઇલ મિલ અથવા તો તમાકુની ખળી કે તેના ગોડાઉન ઉપર ખેડૂતના સાધનોમાં લઈ જવા ઈચ્છે તો ખેડૂતને તે વાહનના ભાડા પેટે વળતર રોકડો આપવાનું રહેશે. આવું આજે પરિપત્ર છે એમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે. ચોથો મુદ્દો, ખેડૂત માલની હરાજી બાદ વેબ્રિજ ઉપર થયેલ ચોખ્ખા વજનના વેબ્રિજ ફરક કે વધારાનું વજન કે અન્ય રજ રજ તરીકેનું વજન કપાત કરવાનું રહેશે નહીં. એટલે આમાંથી કોઈ પણ વજનનું જે વજન કર્યું છે, દાખલા કે પાંચ હજાર કિલો વજન ફિક્સ થઈ ગયું છે, તો એની અંદરથી નહીં પછી પાછળથી કોઈ જાતનું વજન આના કટ કરવાનું નથી. જે ખેડૂતો માટે અને ખેડૂતોએ ખાસ જાગૃત રહેવાની બાબત માટેનો આ ચોથા નંબરનો મુદ્દો લાગુ પડે છે. જ્યારે પાંચમા નંબરનો મુદ્દાની જો વાત કરું તો ખેડૂત માલની હરાજી સમયે જે તે ખેત પાકની ક્વોલિટી તપાસી લેવી અને તે મુજબ હરાજીમાં ભાવ બોલવો. આ ખાસ મુદ્દો છે. ખેડૂત માલની હરાજી સમયે જે તે વખતે ખેત પાકની ક્વોલિટી એટલે કે એની માલની ચકાસી લેવી અને તે મુજબ હરાજી ભાવ બોલવો. એકવાર ભાવ જાહેરમાં હરાજીમાં નક્કી થયા બાદ માર્કેટ યાર્ડમાંથી જે તે વેપારીની જીનિંગ ફેક્ટરી, ઓઇલ મિલ કે તમાકુની ખળી કે તેના ગોડાઉનમાં માલ ઉતર્યા પછી તેમાં ક્વોલિટી, ભેળસેળ કે ગમે તે બાના હેઠળ કોઈ પણ જાતનો ભાવફેર કરદો કરવાનો રહેશે નહીં. હમણાં ગુજરાતની અંદર કરદો શબ્દ ઘણો આગળ પડતો થઈ ગયો છે અને સરકારે પણ આજે પરિપત્ર છે એની અંદર પણ કરદાનો ઉલ્લેખ કરેલો છે. મિત્રો, આ સાથે સાથે આજે વાત કરી એની સાથે હવે બીજું મારે એ કહેવું છે, નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક બાબતનો કચેરી, એની અંદર આપણે જે માલ જોખવી છીએ એનો કઈ રીતનું હોય છે એનું પણ આપણે આજ ચર્ચા એમાં કરશું. મિત્રો, તોલમાપ ખાતું ગુજરાતની અંદર કાર્યરત છે ત્યારે નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક બાબતની કચેરી, અન્ન નાગરિક પુરવઠા વિભાગ, ગુજરાત સરકાર, એનો પરિચય જો તમને શેર કરાવું તો રાજ્યમાં નાગરિક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ ખરીદ વેચાણ વ્યવહાર માટેના તોલમાપ સાધનો વ્યાપક રીતે ઉપયોગ થાય છે. એટલે કે માર્કેટિંગ યાર્ડમાં પણ ઇલેક્ટ્રિક કાંટા હોઈ શકે, કરિયાણાની દુકાને પણ હોઈ શકે, પેટ્રોલ પુરાવા જાય ત્યાં પેટ્રોલનું ફિલિંગ થાય સ્ટેશન છે ત્યાં પણ હોઈ શકે. આવા તોલમાપ સાધનોની યોગ્ય રીતે ચકાસણી પ્રમાણિત થાય તો ગ્રાહકની પ્રમાણિક રીતે ખરીદ વેચાણના વ્યવહારમાં લાભ થઈ શકે તેમજ તેઓના ગ્રાહક તરીકેના હિતનું રક્ષણ થઈ શકે. મિત્રો, ગુજરાતની અંદર તોલમાપ ખાતું પણ કાર્યરત છે, એની પણ વિગતવાર આપણા આ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું. આમ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન કચેરી તોલમાપ બાબતનો હિત સહાય જવાબદારી સંભાળે તેના માટે the legal metrology act બે હજાર નવ અને તેનો નિયમોનું પાલન કાનૂની માપ વિજ્ઞાન દ્વારા કરવામાં આવે છે. હવે આનો હેતુ તોલમાપના ધોરણો સ્થાપવા, અમલ કરાવવા, તેનું નિયમન કરાવવા, વ્યાપાર ઉદ્યોગમાં તેનો ઉપયોગ કરાવવા અને બીજા માલ સામાન વેચાણ વગેરેમાં તેનો ઉપયોગ કરવા તથા તે સાથે સંકળાયેલી આનુષંગિક બાબતોનું નિયમન કરવાનો કાયદો ઘડવામાં આવ્યો. આજે આ કીધું the legal metrology બે હજાર નવનો એક મુજબ. હવે વ્યવસ્થા તંત્રની જો વાત કરવી તો ઉપર જણાવેલી કામગીરી બજાવવા માટે રાજ્ય સરકાર શ્રી અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતનો વિભાગ હેઠળ નિયામક શ્રી કાનૂની માપ વિજ્ઞાન તંત્રની રાજ્ય કચેરી ગાંધીનગર ખાતે આવેલી છે. હવે મિત્રો, એની ઓફિસની જો વાત કરું તો નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન ગાંધીનગરની અંદર નંબર બે ડી વન અને વીક સાતમા માળ ઉપર એની આવેલી છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂત અથવા તો ગ્રાહક જ્યારે છેતરાતા હોય ત્યારે એને એક ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવ્યો છે. એક ખાસ ટોલ ફ્રી નંબર તમે નોટ કરી લેજો, એનો નંબર છે. જ્યારે આપણે કોઈ પણ માલ વેચવા જઈએ અને આપણને ડાઉટ જાય કે ભાઈ આ મારો વીસ કિલા માલ હતો અને એના કાંટામાં અઢાર કિલા છો, તો આપણને સીધો ડાઉટ જાય છે. એના માટે શું કરવું એની થોડીક હિટ તમને આપી દઉં તો રાજ્ય સરકારની ઘણી બધી યોજનાઓ બાગાયતની અંદર, ખેતીવાડીની અંદર ઇલેક્ટ્રિક કાંટા બાબતમાં પણ સબસિડી મળે છે. તો એ કાંટો અથવા તો બહારનો કાંટો લઈને એક સાથે આપણે જ્યારે ખરીદ વેચાણ કરવા જઈએ છીએ ત્યારે એક કાંટો પણ રાખવો જરૂરી છે, જેથી કરીને આપણે કપાસ કે મગફળી જે આપીએ છીએ એને યાર્ડની અંદર જો એને વેઇટિંગ થતું વેઇટ કરતા હોય એવી જ રીતે આપણે એક બે કોથળા ભરાઈ ગયા પછી આપણા વજન આપણા જ ઇલેક્ટ્રિક કાંટા ઉપર પણ કરવું જરૂરી છે. છતાં આવો કોઈ પ્રશ્ન બને અને કોઈ પણ યાર્ડની અંદર તમને એવું લાગતું હોય કે આની અંદર કાંટાની અંદર કોઈ પણ જગ્યાએ ગોટાળો છે તો એનો ટોલ ફ્રી નંબર છે અઢારસો ત્રેવીસ ત્રીસ અને બસો બાવીસ. આ નંબર ઉપર આપણે એને કમ્પ્લેન કરી શકીએ. અથવા તો બીજો નંબર તમને આપું તો ચૌદ ચાર સાડત્રીસ, આ નંબર ઉપર આપણે એને કમ્પ્લેન કરી શકીએ છીએ. મિત્રો, આ તોલમાપ ખાતું અને જ્યારે પ્રમાણિત કરીને સર્ટિફિકેટ આપે ગ્રાહક એ એક રાજા તરીકે બિરુદ આપેલું છે અને ગ્રાહક કોઈ પણ વેપારી પાસે એનું તોલમાપ સર્ટિફિકેટ જોઈ શકે છે. મારે તમને મારું પોતાનું ઇલેક્ટ્રિક કાંટાનું તોલમાપ સર્ટિફિકેટ હું તમને આજ બતાડું છું, એની અંદર કઈ રીતનું હોય છે અને એક વર્ષે એને રિન્યુ કરવાનું હોય છે, જે ડિપાર્ટમેન્ટ રિન્યુ કરી આપે છે. તો એનું સર્ટિફિકેટ પણ હું તમને આ વિડીયોના માધ્યમથી દેખાડીશ અને આની બાયોના લિંકમાં પણ હું એ સર્ટિફિકેટ આ તોલમાપનું બીજા જે આ નવો જે ઠરાવ થયો છે એનો બધા પરિપત્ર આપણે બાયોના લિંકમાં મૂકશું. ત્યાં સુધીમાં આ રીતનું જે બસ બસો કેજીનો ઇલેક્ટ્રિક કાંટો છે એનું વેલિડિટી ક્યાં સુધીની છે એ બધું જ આ સર્ટિફિકેટની અંદર જોવા મળી શકે છે. મિત્રો, આ સર્ટિફિકેટ નંબર છે આ રીતનો અમરેલી જિલ્લાનો, name of legal metrology officer S A Mekhiya છે, અમરેલી ડિવિઝન ટુ છે, નંબર ત્રાણું છે, ડેટ અગિયાર નવ બે હજાર ચોવીસ છે. આ રીતનું સ્કેલ બસો કિલોનો કાંટો અને એની વેલિડિટી એક વર્ષની હોય છે અને રિન્યુ કરાવવાનું હોય છે. તો મિત્રો, હવે પછીનો બીજો એક મુદ્દો મારો તમને હું બતાડું તો ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડ સત્તર નવ બે હજાર નવની અંદર, સત્તર એક બે હજાર નવની અંદર એનો ક્રમાંક નંબર છે ગુજકો માબો ઓબ્લિક ભાવ ઝીરો નવ. અને આ ગુજરાત રાજ્ય કૃષિ બોર્ડે તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જે કહેવાય છે એને કેવી રીતનો લેટર કરેલો છે એ આપણે આજ જોઈશું. તો ગુજરાત રાજ્ય કૃષિ બોર્ડે ચેરમેન શ્રી, સેક્રેટરી શ્રી, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, આપ શ્રીને સુવિદિત થાય છે કે કેન્દ્ર સરકાર શ્રી દ્વારા ખેતીની વિવિધ પેદાશો માટે લઘુત્તમ ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતને જ્યારે આ ખેત પેદાશના ભાવો નીચા હોય ત્યારે તેનું વ્યાજબી વળતર મળી શકે. કેન્દ્ર સરકારશ્રીના ધ્યાન ઉપર આવ્યું છે કે કેટલાક રાજ્યોના માર્કેટિંગ યાર્ડોમાં કેટલીક ખેત પેદાશોનું નક્કી કરવામાં આવેલ લઘુત્તમ ટેકાના ભાવ કરતાં નીચા ભાવે વેચાણ થાય છે, જે ખેડૂતોના હિતમાં નથી. એવું મેનેજિંગ ડિરેક્ટરે ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડ બે હજાર નવમાં એક લેટર છે એણે એવું કીધેલું છે. આ સંદર્ભમાં રાજ્યની તમામ બજાર સમિતિનું ધ્યાન દોરવામાં આવે છે કે તેઓ પોતાના માર્કેટ યાર્ડમાં વેચવા માટે આવતી ખેડૂતોની વિવિધ ખેત પેદાશોના વ્યવહારો લઘુત્તમ ટેકાના ભાવ કરતાં નીચા ભાવ ન થાય તે સુનિશ્ચિત કરે અને જો આવા વ્યવહારો ધ્યાન પર આવે તો તેના કારણોની વિગતો સહિતની જાણકારી અત્રે લાવવા આપ સૌને આથી જાણ જાણ કરવામાં આવે છે. આ નલિન ઉપાધ્યાયની સિગ્નેચર સાથેનો ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડનો એક ખાસ અગત્યનો, જેને હું આજને સરકારશ્રીને પણ અપીલ કરું છું કે જ્યારે ટેકાના ભાવ કરતાં નીચે ભાવ જ્યારે મગફળીનું વેચાણ થતું હોય ત્યારે આ બે હજાર નવનો જે આ કાગળ છે એને રિપીટ કરી અને તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ છે એને આ લેટર ફરીથી ફોરવર્ડ કરવો જોઈએ. કારણ કે ખેડૂતોને જ્યારે તમે એટલી બધી મુશ્કેલીમાંથી પાક ઉત્પન્ન થઈ અને માર્કેટિંગ યાર્ડમાં પહોંચે છે અને એના ભાવ તમે જુઓ તો ઘણા વર્ષો પહેલાં કેવા ભાવ હતા અને અત્યારે કેવા ભાવ છે, તો એ ખેડૂતોને ખરેખર એનો એનો પોષણક્ષમ ભાવ મળે એવા પ્રયત્ન તમામ યાર્ડની સમિતિએ કરવા જોઈએ. એને એના માટેનો આ એક લેટર છે જે મુજબ ખરેખર એને ભાવ જે મળવાપાત્ર છે એનાથી નીચા જો ભાવ જાય તો એને અટકાવવા જોઈએ. તો મિત્રો, નિયામકશ્રીની ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્રની કચેરી એની અંદર આદિજાતિ લોકો માટે જ્યારે પ્રતિ મેટ્રિક ટન પાંચસો લેખે અને લઘુત્તમ દસ ટનની વ્યાખ્યામાં રકમ ચૂકવે છે, ત્યારે મારી ગુજરાતના સૌ ખેડૂતો વતી હું અપીલ કરું છું ગુજરાત સરકારને કે જ્યારે પોષણક્ષમ ભાવ મળતા નથી ત્યારે એને પોતાને જે ખર્ચો થાય છે યાર્ડ સુધી પહોંચાડવા માટે, તો આ ચોથા નંબરનો મુદ્દો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. અને સાથે સાથે મેં જે આગળના ત્રણ મુદ્દા કીધા એ ખેડૂતોએ ખાસ ધ્યાન રાખજો, કારણ કે ઘણા બધા ફેરફાર થવા જઈ રહ્યા છે. તમે આપણું વજન કરેલો માલ એ પૂરો વજનથી આપણે જ્યારે દેતા હોય ત્યારે એની અંદર અઢાર કિલો લેખે ગણે એ કોઈ રીતે ચલાવી ન લેવાય. અને એના માટે તમે કોઈ પણ વેપારી પાસેથી એનું ઇલેક્ટ્રિક કાંટાનું, વેબ્રિજનું, બધાનું તમે સર્ટિફિકેટ માગી શકો છો. બીજું જે ભાવ કડદોની વાત આવી હતી, એ કડદાનો પણ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જો આ વિડીયો તમને વધુને વધુ ગમતો હોય તો વધુને વધુ ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.